આણંદ વિદ્યાનગર સહિત જિલ્લામાં સોથી વધુ સ્પા સેન્ટરો ધમધમી રહ્યા છે. શિક્ષણનું હબ ગણાતા આણંદ અને વિદ્યાનગર પંથકમાં ધમધમતા આવા સ્પા શિક્ષણ નગરી માટે કલંકરૂપ છે. મોટાભાગના સ્પાની આડમાં ગોરખધંધા ચાલી રહ્યા છે, જ્યાં ગુજરાત ઉપરાંત અન્ય પ્રાંત અને વિદેશથી યુવતી અને રૂપલલનાઓ આવતી હોવાથી દેહ વ્યાપારના ધંધા પણ ચાલી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ સહિત સંબંધિત સત્તાધીશો આ ગોરખધંધા જાણતા હોવા છતાં આંખ આડા કાન કરી તેને છાવરે છે, જેના કારણે આણંદ વિદ્યાનગર સહિત જિલ્લામાં અન્ય જગ્યાએ પણ સ્પાનું દૂષણ વધતું જાય છે. આણંદ જિલ્લા પોલીસ દ્વારા આવા સ્પા- સ્પા સેન્ટરો સામે કાર્યવાહી કરે અને આ દૂષણને નાબૂદ કરવાની ચર્ચાઓ પણ ઉઠવા પામી રહી છે. આણંદ વિદ્યાનગર સહિત જિલ્લામાં સોથી વધુ મસાજ સ્પા સેન્ટરો ધમધમે છે. અમુક સ્પા સેન્ટરોમાં દેહ વ્યાપારની પ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી હોવાની ચર્ચાઓ ઉઠવા પામી છે. પરપ્રાંતીય યુવતીઓ તેમજ અન્ય દેશોમાંથી સ્પા સેન્ટરોમાં નોકરી કરવાના બહાને બોલાવી નક્કી કરેલા રકમ આપવામાં આવતી હોય છે. સ્પા સેન્ટરોમાં માલિકો દ્વારા નોકરી પર રાખવામાં આવેલી યુવતીઓને નક્કી કરેલા પગાર ઉપરાંત વધારે રૂપિયા આપી દેહ વ્યાપાર કરાવવામાં આવતો હોવાનું પણ ચર્ચા લોકોમાં ઉઠતી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે થોડા મહિનાઓ પહેલાં પણ આણંદમાં વિદેશી યુવતીઓને પોલીસે સ્પા સેન્ટરોમાંથી ગ્રાહકો સાથે રંગે હાથ ઝડપી પાડવામાં આવી હતી. જ્યારે આણંદ અને વિદ્યાનગરમાં ચાલતા સ્પા સેન્ટરોમાં પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવે તો હજુ પણ અમુક સ્પા સેન્ટરોમાંથી દેહ વ્યાપારના વ્યવસાય સાથે જોડાયેલા સ્પા સેન્ટરનો પર્દાફાશ થઈ શકે તેમ છે. હાલમાં જ નવરાત્રિના તહેવારો લઈ આણંદ એસઓજી પોલીસ અને વિદ્યાનગર પોલીસ દ્વારા અનુક્રમે શુક્રવારે અને શનિવારે આણંદ અને વિદ્યાનગરમાં ગ્રાહકોની નોંધ ન રાખનારા સ્પા સેન્ટરો અને બે હોટલ ચાલકો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।